હવે તો નિહાળ્યો ખોલી છે અને છોકરાને બાપડા ચોપડો બોપડો લાવવાનો છે. એ પૈસા નહીં, શું કરું? ના ભાગમાં રહી રહી તો મરી જા. શું કરવાનું કહો? તારી આ ભાગમાં રહી રહી, તખાજીની ભાગમાં રહી પૈસા લઈ મરી ગયા. પૈસા એ તખોજી આવતા નહીં ને છોકરાને નિહાળે ઉઘડી છે. તે છોકરાને બાપડાને ચોપડો લેવો છે, પણ ફોઈલાઈ ફોઈલાઈ છોકરાને કોમ કાઢ્યો છે રે. કેવા દાડા આવી ગયા છે અમારા. અમારી પરિસ્થિતિ જેવી મંદી આવી ગઈ છે. તે શું કરવાનું? ઘરની જમીન હતી એ બધી વેચે ખાધે, ડોહાઈ બધી વેચે ખાધે. અત્યારે બીજાની અમારે નોકરી કરવી પડે. અરે અમારી નોકરી, બીજું શું કરવાનું કહો? પારકો ઢોર અમે હાથ બે છીએ, શું કરવાનું? પારકોની કોમ કરી કરી તો મરી ગયા.
ભાઈ,
આવો શેઠ, આવો.
હવે શેઠ તો હવે પણ કોમમાં તમે થોડું અધૂરું રાખો છો.
શેઠ, કોમ તો સારું કરશો પણ મને હા ચડશે એક.
હવે આ સડા તો પેલું કેવું છે કે હું બીજા પાસે રાખો જ પાછો.
ના ના, હું જ રવાનો છું, પણ હવે છોકરા નિહાળે ઉઘડી ગયા. એક છોકરો નિહાળ ના આવી ગયો, હું એકલો છું એક.
તે તો બધા એકલા જ હોય છે, નિહાળ તો હું નહીં જવું પડે છે.
અને અમે થોડો પગાર વધારો.
હો, પગાર તો વધારે, કોમમાં ઢીલ કરો છો એમાં પગાર હું વધારું કયો?
ખોમો અમે ચો ઢીલ કરી, બે ટાઈમ તો ચાર તો વાઢીએ છીએ.
હે, આ આળો ને બાળો જેટલો પડ્યો છે, હવે મારે ઉપાડવાનો કે તમારે ઉપાડવાનો?
અમારું ઉપાડો છે માલિક, અમારું ઉપાડવાનું છે.
હે,
પણ એમ કહું છું કે થોડા પૈસા પૈસા આલજો કદી છોકરા.
પૈસા તો હાલ એક રૂપિયા ના. હમણાં 8 મહિના છે તો હવે પેલા 2 લાખ રૂપિયા ભર્યા છે, એ પેલા પૂરા કરો પછી બીજા હાલું છું.
કશો વાંધો નહીં, મેં પૂરા કરી દે હો, પણ એમ કઈ કદી જરૂર પડે તો આલજો.
ના, પૈસો હાલ માગતા જ નહીં.
અરે
હાલ મારા પાસે કોઈ નહીં.
આલજો કે શેઠ, આલજો કે માલિક.
હવે તમે ઢોરોનું કરજો, હવે બેહવાનું ઓછું રાખો અને પેલો આળો ને પેલી નેટ છે ને એ કોરે મારો બોધો પડી ગયા.
હા ચલો છે માલિક, હા ચલો એક.
હવે તો હાથ ચડશે જ કે છે કે પૈસા આલ્યા છે કે હાથ ચડ્યા વગર રહ્યા નહીં પાછો.
સારું છે, હું કામ કરું.
હવે કોમ કર. અરે પેલી નેટ કોરે મારા બોચ્ચે પડી પાછી, ઢોરોને તડકો ના આવે.
એ સારું.
હો હો, અને પૈસાની વાત ના કરતા. હા, હું જાઉં તાણે.
જો કે અમારી જમ્યો ને અમારા ડોહો કાનથી લીધેલી, અમારા કાકો કાનથી, અને હારે રાજ કરી. આ અમારી જમીન ચલ્યા, પણ જુઓ કે આ છેતરી છેતરી લઈ લીધી છે ને અત્યારે એ જમીનમાં અમે મજૂરી કરીએ છીએ. બીજો શું કરવાનું કહો? હવે શું કરું તારી બેહું. અરે કેવા દાડા આયા છે મારા, જેવા દાડા આયા છે, ખપરા દાડા.
કાકા, એ કાકા,
હા બેઠીએ,
હવે હું ભણવા નહીં જાઉં.
કેમ બેઠીએ?
બધા છોકરા ખીજાવે એ મને ફાટેલું ઠેલું આલ્યું હતી.
બેઠીએ, આપણી પરિસ્થિતિ મંદી છે, કોઈ ખીચાવે ને તો ખોટું ના લગાડવાનું બેઠીએ.
મને તો હવે નવી ઠેલી લાવી આલો ને મારે તો ભણવા નહીં જાઉં.
અરે છોકરા, તું જો તો ખરે તારા બાપની પરિસ્થિતિ તો જો છોકરા,
એ મારે હું જોવાનું, ભણાવો તો પછી લાવી આલો એ પડે. તારે લુગડો લાવી આલતા, તારે ઠેલો લાવી આલતા, ને કોઈ લાવી આલતા.
આપણી પરિસ્થિતિ જોઈને બધી આપણે કામ કરવાનું હોય.
તારે એવડી મોટી ની હા હું એડમિશન ના લાવતા ને.
આપણે કોઈના જોઈને વાત ના કરવાનો. તને બનાવવા માટે તો હું કેટલી મજૂરી કરું છું.
કાકા કે મારે કોઈ જોવું ના, મને તો લાવી આલો ના, પછી હું તો ભણવા નહીં જાઉં.
તારી બેટી તારી કોઈ નહીં, હું વધના જઉં છું શેઠ કને. આપણે બે
હવે શેઠ કરે જો કે ગમે તે કરે જો, પણ મને લાવી આલો.
લઈ આલો છોકરા, હું લઈ આલો, તારા માટે હું મરી જોઈ, પણ તું એક દાડે આ તારા બાપનું નામ રોશન કરજે ભણી.
મરવું તો કોઈ ના આવે, લુગડો લઈ આલો કે
લોકડો તો હું લઈ આલો બેટી, લઈ આલો.
હજી કોઈ ચોપડીઓ નહીં લાયા કે ના કોઈ ના પેલા કને માજી માજી બિલ્લા નિવંકરને લાવું તે હવે તો ઈએ ના હાલતો.
ના ના, હું લઈ આલું. હેર આપણે શેઠના કન જઈએ કે થોડા પૈસા લઈને તાર ચોપડીને ઠેલો લઈ આલ.
હા શેઠ હાલજી
હાલছি માલિક, હાલছি. હાલ હાલ આયા તા, હવે ઘેર જાય છે, હેર જઈએ.
આ નિયા લીધો પણ. હા સારું હેડો.
આ મને હાથ ચડે છે કે દવા લેવા જ આવું છે પાછું.
એ કમાર કમાર વહેલા મેચ્યું હોય તો
હવે પેલા હેતરમાં જઈને આવ્યો છે, પેડાના પહાણ જો તો કીધું આજ તો જવા દઈ જવાનું હેતરમાં. એ જો એટલે તો મોય જોવું તો મોય ખાડા પડેલા ના તો પાછા એમાંય પાછા ડોહો થઈ ગયા છે, તે હવે ગયડા થયા છે, હવે કોમાય શું કરે મારે તો. અને પાછા પૈસા આલ્યા છે, હવે કાઢી મેં કીધું મારે તો પૈસા જ હોય અને પાછો કોમ વાળો જતો રહે. એટલે હું તો કીધું ઉના રાખવા દે ને પોર તો કાઢી જ મેકવા છે.
અરે શેઠ, અરે અરે શેઠ,
હા હા ઉઠ, આવ અમને હારો ઓ બે ઓ બે કોમ છે તાર.
કેમ આ માથા બેસી એવું થઈ ગયા.
ના ઓ બે
એ બેઠામાં કાકો
ઓ બે સાચી વાત કહું છું.
શેઠ
નહીં બેવું કરી દઈએ ફોય તો.
હવે તમે સાહેબ સાહેબ કરીને હવે મને પેલું એમ જ કહેવરાવો.
સાહેબ ની કીધા માલિક કીધા છે.
વાત સાચી છે, પણ હવે તમે છે મારે મને કહેજો.
આમ ફરીને બેહો તો કહું,
હા બેઠો બોલો.
હું એમ કહેતો તો છોકરાને ભણવાની ચોપડીઓ ને બધું પૈસા ને પૈસા,
હા હવે એ તો પૈસા ને પૈસા તો લાવવા પડે કે તો ભણવા મેં કોઈ તો બધું કરવું પડે.
ચોપડીઓ ને ઠેલાને લાવવાની છે તે આલજો પૈસા.
હા હું અમને બેસીએ હવે ભોય બેહાજી.
ઓય બેસ બાટી,
આ જો મોટા થઈ ગયા, મોટામાં વ્યવહાર રહેતા ને.
બાટી તું હાલ ભાઈ બેસ તો મારી જોડે.
હવે પૈસા હું આવે આવાના હોમાં થઈને હોય ઉપર બેસી જાય છે પાછા.
છોકરું છે તે ભૂલી ગયા.
હવે એ તો છોકરાને તમારે કહેવું પડે કે
હવે કોઈ નહીં, એ તો છોકરું હતું તે ભૂલ થઈ ગઈ. હાલો કે માલિક પૈસા હાલો,
હા પૈસા હાલ નથી મારા પાસે.
25,000 હાલો.
હવે તમને ખબર તો છે કે પૈસા હમણાં ભર્યા છે.
ભર્યા છે પણ હાલો.
હવે હાલ મારા પાસે એક રૂપિયો નહીં. મારે હમણાં પેલા છોકરાને મેજો છે કે એ બધા પૈસા એ ભરી દીધા છે.
હવે પણ હાલવા તો પડશે, અમે બીજે ચોથી લાવશો માલિક,
હવે વાત સાચી છે પણ મેળ આવે ને.
મેં તો લાવવો પડશે.
તમારે હું હા ને હા કહું તે રાગે રાગે બોલાવો મરી મરી.
હોયની છોકરા હવે હા ચડે છે કે હા.
હવે ગયડા તે હા ચડે તો હું તો એમ કહું છું, મારી વાતો પડજો, હું તો એમ કહું છું ભણવાનું એવો રવા દો અને ન હોય તો પેલો કોમ કરાવજો મારા તબેલે.
અરે હા, ના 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 ના, હું મળી જોઈ પણ છોકરાને તો ભણાવો હોય.
હવે તમે કરી કહેતા ના, હવે પૈસા લેવા મારા પણ મારે મેળ નહીં આવે. કરશનભાઈ વાત સાચી છે. જુઓ
સોન બોન તો ભરીએ છીએ માલિક, હાલો કે પૈસા
હવે તમે સોણ ભરો મને ખબર છે, હાલ તો ઢકલો કે જોઈને આવ્યો છું પાછો.
એ તો ભરાઈ જા હોત ના, પણ પૈસા તો હાલવા પડશે માલિક.
હા હવે કરશનભાઈ તમે ગમે તે કહો પણ
છોકરાને ભણાવવાનો છે, છોકરાનું નામ બનાવવાનું છે.
હવે નોમ તમારે બનાવો તો બનાવજો, પણ હાલ મારા પાસે પૈસા ન, હાલ એક રૂપિયો નથી મારા પાસે.
એ કે હા હાલો કે માલિક હાલો.
હવે પેલા જલસા કર્યા છે ને હવે પૈસા માગવા આવ્યા પાછા.
કોઈ જલસા તો કોઈ કર્યા નહીં,
હવે હા ખાજો, હવે જો તો ઘણા અમે જોયા છે તમારે.
કોઈ જલસા કર્યા નહીં. છોકરાને આગળ લાવવો છે એ કે મજૂરી કરું.
હવે આગળ લાવવો હોય તો તમારા છોકરાને આગળ લાવવો હોય તો તમે મજૂરી વધારે કરો ને બીજા વ્યક્તિ પૈસા લાવો. હું તો કહું મારા પણ હાલ છે ને.
તમારે રહ્યા છીએ તે તમારે કન ન માજ્યો માલિક તો કના કને માજ્યો કહો.
હવે હું તો હાલીને થાચો છું.
હાલવા પડશે 5000 હાલવા પડશે.
હવે 5,000 ને કે 2,000 ના મારા પાસે. હવે તમારે જે કરવું એ કરો, તમારા છોકરાને મોકલવું હોય તો મોકલો, ન મોકલવો તો ઘેર રાખો, એ તમારા હાથી કોમ કરશે.
હાલો માલિક,
હવે કોઈ નથી હાલ, હાલ એક રૂપિયો મળે ને.
છોકરાનું નામ બનાવવાનું છે ને છોકરાને કંડક્ટરમાં નોકરી કરવાની.
હવે તમારું નામ બનાવવું છે એમાં મને હું લેવા લોહી પીવો છો?
તમે પૈસા હાલો તો છોકરાને ચોપડાને થેલો લઈ આલો.
હા હાલ મારા પાસે સગવડ ના કહેતા હોય તો 2 મહિના ચેડી લઈ જાજો.
કોઈ નહીં ના હાલવા હોય તો કોઈ નહીં. હાડ મહિનો આવે છે કે ભાગ છૂટો કરીને મજૂરી કરીને છોકરાને ભણાવે.
તે ભાઈ અમે ચો ના પાડીએ છીએ, છૂટા થાવ તો હાલ થઈ જાઓ. હવે પેલા પૈસા હાલ્યા છે હાલતા છો.
પૈસા 2 મહિનો ચેડી મળશે.
હવે એવી તો રી ન ચડાવવાની કે પૈસા ભરાઈ જાય એટલે રી ચડાવીને હેડવાની વાત છે.
ના હાલવા હોય તો કોઈ નહીં, પૈસા 2 મહિનો ચેડી મળશે.
2 મહિના ચેડી ના ચોક રહીને હાલજો પરા પાછા.
હાલ પૈસા નહીં. તમે તમારે કને માજે કે તમે અમને 2 મહિનાનું કીધું.
હેડો હવે તો કોઈ આલી નથી તમારા શેઠ
હવે હાલ તો મારા હમણાં જ પૈસા લઈ ગયા છે.
લઈને આયા યુવાની શેઠ ના કને.
તારે
બીજું તો કોઈ નથી પણ એક માણસ છે
હવે એક માણસ પૈસા હાલશે જો તાણે. આ જુઓ કે પૈસા હાલવા લેવા.
તે ચાહો જ કે તાન મારે તમે કોઈ ના હાલે તમે ચાહો જ કે તાન.
હવે ઠુહા જ મારશો કે તાણે? હવે પૈસા લઈ ગયા એટલે ઠુહા મારતા રહો.
એ હારું તમારે ના હાલવા.
હોય નહીં તો કશો વાંધો નહીં. માણસ એક છે ગભીર આલે એવો પૈસા છે.
કબીર હાલે તો પછી મારા પૈસા હાલતા જાજો વળતે.
ગભીર ના એટલે
હવે કોમ કરી કહેતા હે, હવે ઠુવા ઓછા મારો, હવે પૈસા ભરી જાય છે, હવે તમારે રાખવાના છે.
પણ યાર તમારા જેવું તો કોમ નહીં.
આ જુઓ કે આ છે, આ પૈસા ના હાલે પાછા ઠુવા મારે છે.
એ સારું.
આ ઓન રાખવા જેવા જ ને. હો જ્યાં પૈસા તો હાલવા જ ન શું તો પણ પૈસા હાલવા જ નહીં.
તો મારે તો માલિકની મહેરબાની છે તે આ ઢોર બોર ડોખરે બધી રીતે કમ્પ્લીટ છે, હેડ હાલ બધું. અને છોકરા પાસે હારો ખુલી છે, છોકરાને હાલમાં મૂકી દીધો છે અને બધી રીતે હમું છે. માલિક આપણો તો બધી રીતે હરખું કર્યું છે અને હરખું હેડાળે છે. અમુક અમુક એવી પરિસ્થિતિ છે ને કે આપણો શેર લાવે છે, શેર ખોય. હા, પણ આપણો માલિકની મહેરબાની છે. આપણો માલિક કોઈના આગળ હાથ મંડાવા નહીં દેતો એટલું ઘણું છે. જો આપણા છોકરાને હારો મૂક્યો, છોકરો કે બાપા મારે ઠેલો જોઈશે, તો આ ઠેલો નવો લાવ્યો છોકરો માટે.
એ ગભીર બચે, એ ગભીર બચે,
એ કરશનભા, ઓ ઓ કરશનભા, મજા આવો.
હવે ગભીર બચે.
બે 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 છોકરા બે બે.
તમારી જોડીઓ વાગી ગયા,
હા, વગે વગે બા, મજા વગે છો કે?
વગી છું હાલ તો વગી છું બચે.
કાલે તમારે સંભાળ્યા હતા, મેં કીધું કરશન તો હમણાંથી દેખાણા જ ના, ભેગા થાય ને આયા.
હાલ તો પેલા ભાગ છે ને તાની હાથ.
ભાગ લીધો છે, પણ હવે તમારા ભાગમાં તો તમારે જે થાય કોમાય ના થાય. અને ભાગ અમે સોળો સોળા મના ઘેર અમે જે માલિક કટકો રોટલો આવે ખાઈને બેહી રહ્યો.
અને બચે
પૂરા થઈ જાય હવે, પટી જાય રે.
હવે છોકરા તારે તારા બાપાના ટેકો હાલવાનો.
હું ભણવા જઉં.
હા, તો ભણવાનું ભણવાનું તો છોડવાનું જ ને તારા પાછું.
અને ગભીર બચે,
ભણવાનો ચોપડો લઈ આલતા ના અરે.
હા, એ તો બધું લઈ આલશે ભાઈ, સાંભળ્યું?
હા,
બધું તને લઈ આલશે.
ગભીર બચે.
કોઈ લઈ આલતા ના, ચોપડો વગર ફરી.
થોડા એમાં થોડા લોચા થયા છે.
હાલા લોતો ત્યાં.
પેલા તખા કુંડના હતો કે
ઓહો ઓહો
તે રાત દાડો કામ કરું, સોન નાખો, પૈસા લેવા જો છોકરાને ચોપડો અને ઠેલોને લાવવા, તે તખો છૂટી પડ્યો.
ઓહો. હમ. આ તખાની ઓ કરશનભાઈ, એ તો ચોબળીઓ છો તમે, ઈલાજ કે ઈલાજ ચો રહ્યા પાક?
હવે પેલો કુંડ, હું તો 12 મહિનાની છું.
એ તો ગાડીનો આવેલો માણસ છે પાછો.
આવો માણસ છું ને હાથ તો સોન ને ચા નાખું છું.
હા ડોહા, પણ આપણા છોકરો ભણાવવા માટે તો એ તો મહેનત તો કરવી જ પડે.
તો શું કરું? જે કબીર બટી તારો સહારો તો તે થોડા પૈસા ના હોય તો હાલો.
અને એ તખાઈ હું કીધું તમને,
તખો સાપટ ના પાડી દીધું, કાઢી મેં.
એ તખો ને કરશનભા, એને કોકનું છોકરું ભણતું હોય એને ગમતું નહીં પાછું. ઓહો,
મારા છોકરાને ભણાવો છે.
જો મારા છોકરાનો આ મૂચાની હાલ માટે આ ઠેલો એ નવો લાવ્યો મારા છોકરો માટે. આમાં આપણે લાવવું તો પડે ને, કોઈક નવું નવું વસ્તુ લાવીએ તો છોકરું હાલમાં જાય દોડે.
સારું સારું. હવે
તે કરશે તકોબા છૂટી પડે.
હવે ભાઈ છૂટી પડ્યા છે બટી, કબીર છૂટી પડ્યા, હું શું કરું?
જો કરશન બા, તમારે કોઈ તકલીફ લેવાની જરૂર નહીં. તમારો છોકરો પૂરેપૂરું ભણશે, તારજો જવાબદારી મારી.
સાચું કે છે બટી?
હા, કોઈ નિયમ, કોઈ તકલીફ પડે, પૈસાની જરૂર પડે, ફટ મારા પણ આવી જવાનું તમારે.
સારું સારું કહેવાય મારા સિંહા, તમે હોવર ના થાજો.
તમારા માટે હું કરશનભા બેઠેલો છું. હા.
ના ના, તમે હોવર ના થાજો ને બટી.
હા.
બધી જવાબદારી કબીરભાઈ રહી છે.
સારું.
બધી
અને છોકરા, તારે નિહાળમાં જવાનું અને ઘેર આવે એટલે જે તારા બાપાને થોડું ઘણો ટેકો કાલવાનો પાછો.
સારું.
હવે તો બધી કોઈ કોમે થતું નહીં કબીર.
હા, અમે તો ઉંમર થઈ ગયા, આ 70-80 વર્ષ થઈ ગયા એટલે હવે ચોથી.
શું કર તાણી 95માં રનિંગ છે.
હા, તું બોલો, આ પાસે ચોથી થાય.
તે રખડે જ જાય, કોઈ ભેગું જ ના કર્યું.
મોરી મોટિયારીમાં તો હું સિદ્ધપુરમાં ઘણી હોટલમાં ખાધું.
એ હોટલોમાં ખાઈ ખાઈને જ પૂરા થઈ ગયા.
અરે જો.
અને બધી સિદ્ધપુરમાં અમે પહેલાં બેઠા ઘણા જલસા કરી, હોટલમાં ખાધા.
કેમ ઘેર ખાવા નતું મળતું?
ઘેર તારી માં કથાળા છે, એક ખાવાના મળતું, એક અમે બધા દોસ્તાર દોસ્તાર ખાવા જતા.
ઘેર ખીચડી ખાવા મળતી, નીકળ દાળ ભાત ખાવા મળતા ના
એક તો દાળ ભાત ને જીને બધું મળતું. અને બાકી ગભીર, હું એમ કહું છું
એ કરતા.
હા.
કે તું બધું તો કરીશ, પણ ના હોય તો મારું પૂરું કરતો હોય તો હું તારા અહીં આવી જઉં 8 મહિને, આમ પેલા કજાર નાખી નીકળી જાઉં.
હા, તો આવી જાઓ પછી તુમથી 8 મહિના થઈ ગયા.
હા, મેં થાય
હા, આપણે તમારે જે બને કામ કરવાનું છે.
થાય એટલું કામ કરો અને 2 લાખ રૂપિયા પગાર આપજે.
હા, વાંધો નહીં, તમારા માટે 2.5 લાખ રૂપિયા.
એવું સારું, તું ગરીબોમાં દાન કરજે તો માલિક તને હાલશે.
હા. અને એ એક વંડીના કેટલા બાકી છે?
એ કંડના એ તો મારે 1.5 લાખ રૂપિયા જેવું છે.
1.5 લાખ છે કે? તો હાલ તમે થોડા લેતા જાઓ, આટલા થોડા હાલજો અને બીજો વાયદો કરજો 15 દાડાનો.
હા, અને ગામમાંથી કાઢીને આવેલામાં કાઢીને આવેલો કંડ છે કંડ.
બરોબર? રહું જ નહીં. એ આવી પરિસ્થિતિ ના જોણા તો એ માણસ ગણાય જ ના.
અરે નખો ગયો, નખો ગયો છે રમી.
તારે
અરે બટી, લે હા થેલો લે
લો, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
કપેર કાકો લાય. કેટલા છે?
અરે 25,000 છે.
પછી
25,000 આલજો અને મહિનાનો વાયદો કરજો. ના મળે તો પછી 40 દાડાનો કરજો. 40 દાડો ના મળે તો 50 દાડાનો કરીને આવજો વાયદો.
એ સારું, તારું સારું થાજે ગભે, તારું સારું થાજે હો.
હા, લડો. અને આ છોકરાને બરોબર ભણાવે છે પાછો.
ના, એને કોન્ટ્રાક્ટરમાં નોકરી હલાવી છે.
સારું, હવે તો કહેવું નહીં પડે.
હા, એનો નોમ તમારું ઉતર રાખે એવું કરો, નોકરી હલાવવાની છે.
કોન્ટ્રાક્ટરમાં હું નોકરી હલાવો હોય.
હા, જોડો હવે રાગે રાખજો હો.
એ સારું.
રાગે રાગે જાજો મારા.
અરે ખબીર ભાઈ ગયું લે જેડી.
હા, એ વાટમાં લેતા જાજો હારી.
હેલો.
એ સારું.
છોકરાને કહેજે લઈ આવે.
એ.